તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી લાલા વ્લોગ ચેનલ પર. તો મિત્રો, હમણાંથી એક કિસ્સો સામે આવ્યો છે જે મિત્રો પૂર્ણ જન્મનો, અને મિત્રો એક નાની દીકરી એમ કહે છે કે આ મારો પૂર્ણ જન્મ છે, એવો એ દીકરી દાવો કરે છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, શું છે આ હકીકત અને દક્ષાનો પહેલાં જન્મમાં શું કરતા હતા એ જાણીશું. તો મિત્રો, દક્ષા એ ખેડૂત પરિવારમાંથી છે અને તેમના પપ્પા ભાગ્યા તરીકે ખેતર વાવે છે. અને મિત્રો, દક્ષાના પપ્પા અને દક્ષા અભણ હોવા છતાં તે ચાર વર્ષની દીકરી મિત્રો હિન્દી બોલે છે. અને મિત્રો, વાત કરીએ તેમના પહેલાં જન્મની તો જન્મ કચ્છમાં થયો હતો અને તેઓ નિશાળે ભણવા જતી હતી. અને મિત્રો, ત્યારે મિત્રો હજાર અગિયારમાં મિત્રો અંજારમાં ભૂકંપ આવ્યો હતો ત્યારે તેનું મૃત્યુ થયું હતું અને ત્યારે તેઓ આહિર જાતિની હતી. અને મિત્રો, અત્યારે તેમનો પૂર્ણ જન્મ થયો છે. મિત્રો, હાલ પાલનપુર જિલ્લાના ખસા ગામે થયો હતો અને તેઓ હાલ ઠાકોર પરિવારમાંથી છે. ખરેખર મિત્રો, આવો કિસ્સો ગુજરાતમાં પહેલીવાર જોવા મળ્યો છે, જે મિત્રો આટલી નાની ઉંમરમાં ભણવા નથી જતા તો પણ કેટલું મસ્ત હિન્દી બોલે છે. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.